હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને શેર કરીશ એક નવી રેસીપી સેવ રોલ બનાવવાની રીત. એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ સેવ રોલ બનાવવાની રીત. 4થી 5 બટાકા બાફીને લીધા છે અને એક વાડકી પૌવા પલાળીને લીધેલા છે અને થોડા ધાણા એડ કરી દેવાના છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે અને 1 ચમચી ખાંડ એડ કરી દેવાની છે. હવે 1 ચમચી હળદર એડ કરવાની છે અને 2 ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે. એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સોફ્ટ માવો બનાવી દેવાનો છે. હવે સરસ માવો બની ગયો છે. હવે આપણે એના રોલ વારીશું. હાથમાં તેલ લગાવીને એના રોલ વારીશું. આવી રીતે નાના નાના રોલ વારી દેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી રીતે રોલ વારી લેવાના છે. એકદમ હલકા હાથે જ વારવાના છે, બહુ દબાવીને નથી વારવાના. હવે આવી રીતે બધા જ રોલ વારી લેવાના છે અને એક પ્લેટમાં લઈ લેવાના છે.
હવે એનું ખીરું બનાવી દઈશું. 1 કપ મેંદો લીધો છે અને 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, મકાઈનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. હવે એનું ખીરું બનાવી દઈશું. હવે ભજીયાનું ખીરું બને એવી જ રીતે ખીરું બનાવી દેવાનું છે. બહુ જાડું નથી રાખવાનું, થોડું પતલું રાખવાનું છે. બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે ખીરું સરસ થઈ ગયું છે. હવે આપણે તળી લઈશું. હવે એ રોલ લઈને એને આવી રીતે ખીરામાં મૂકી દેવાનો છે. પછી આપણે સેવ લેવાની છે. ઝીણી સેવ આવે છે, સેવૈયા, એ સેવ લઈ લેવાની છે અને એના આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે. પછી એને આવી રીતે બધી સેવ સરસ આવી રીતે રોલ ફેરવવાનો છે, એટલે સરસ સેવ ચોંટી જશે. હવે બીજો આવી રીતે રોલ કરી લઈશું. હવે બધા જ સેવ રોલ આવી રીતે બનાવી દેવાના છે. હવે બધા જ સેવ રોલ થઈ ગયા છે. હવે આપણે તળી લેવાના છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક મૂકીશું. ધીમા તાપે જ તળવાના છે, એટલે એકદમ ક્રિસ્પી થશે બહારથી અને અંદરથી એકદમ સોફ્ટ થશે. સરસ આવી રીતે ધીમા તાપે તળી લેવાના છે. હવે તળાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું.
હવે સરસ તળાઈ ગયા છે. વધારાની સેવ હશે એ નીચે બેસી જશે. હવે સેવ રોલ રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.